ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દાહોદના રોઝમ નજીક અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવતી કારે રસ્તા ઉપર બાઇક સાથે ઉભેલા દંપતીને ટક્કર મારતા પતિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે પત્નીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દાહોદના રોઝમ નજીક રોડની સાઈડમાં બાઇક સાથે ઉભેલા એક દંપતીને પૂરપાટ ઝડપે આવતી એક કારે જોરદાર ટક્કર મારી હતી. આ ઘટનામાં ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક લગભગ સો ફૂટ સુધી ઘસડાઈ હતી, જ્યારે કાર દૂર ખાડામાં ખાબકી હતી. અકસ્માતને કારણે બાઇક સાથે ઉભેલા દંપતી પૈકી પતિને ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના પગલે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્ત પત્ની અને મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે Dahod ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા અને પોલીસે આ અકસ્માત સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે.